ન્યૂઝ નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા સેવન ન્યૂઝ નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્ય આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણીનું મતદાન પૂર્ણ, સાઠ ટકા જેટલું મતદાન, મતદારો સ્વયંભૂ ઉમટી પડ્યા. સંસદ ભવન પરના હુમલાની અગિયારમી વર્ષી અનેક રાજકીય આગેવાનોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી. રાજકોટ શહેરના ઉપલાકાંઠા વિસ્તારમાં કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે માથાકૂટ સર્જાઈ, પોલીસ લાઠીચાર્જ. આજે યોજાયેલા પ્રથમ તબક્કાની ચૂંટણીના મતદાનમાં એક પૂર્વ મુખ્યમંત્રી, સાત પ્રધાનો સહિત તેત્રીસ ધારાસભ્યોના ભવિષ્યનો ફેસલો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણીમાં સત્યાસી બેઠકો માટે યોજાયેલ મતદાન પૂર્ણ, સાઠ ટકા જેટલું મતદાન. ગુજરાત વિધાનસભાની ચૂંટણી માટે પ્રથમ તબક્કાની સત્યાસી બેઠક માટે આજે મતદાન યોજાયું હતું, જેમાં મતદારોએ સવારથી જ ઉલ્લાસભેર ભાગ લીધો હતો અને બપોર બાદ ગતિ થોડી મંદ પડી હતી, પરંતુ સરેરાશ સાઠ ટકા જેટલું મતદાન નોંધાયું છે. તેમજ રાજકોટ શહેરની ચારેય બેઠકો પર પણ સારું એવું મતદાન નોંધાયું છે, જેમાં રાજકોટ અડસઠ બેઠક પર અઠ્ઠાવન ટકાથી વધુ, રાજકોટ ઓગણસિત્તેર બેઠક પર અડતાલીસ ટકા જેટલું, જ્યારે રાજકોટ સિત્તેર બેઠક પર બાવન ટકાથી વધુ અને રાજકોટ એકોતેર બેઠક પર સત્તાવન ટકા જેટલું મતદાન નોંધાયું હતું. ગુજરાતભરમાં પ્રથમ તબક્કાના મતદાનમાં એવરેજ સાઠ ટકા જેટલું મતદાન નોંધાવા પામ્યું છે. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ. ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણી માટે શરૂ થયેલા મતદાનમાં લોકોએ ભારે ઉત્સાહભેર ભાગ લીધો.
આજે સવારે આઠ વાગ્યાથી શરૂ થયેલા મતદાનમાં રાજકોટના મતદારોએ ભારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને મતદાનની શરૂઆત થાય એ પહેલા જ મતદાન મથક પર મતદારો કતારબંધ ગોઠવાઈ ગયા હતા. ખાસ કરીને યુવા વર્ગ અને મહિલાઓમાં મતદાન પ્રત્યે વધારે લગાવ નજરે પડી રહ્યો હતો. આ ઉપરાંત વયોવૃદ્ધ મતદારો પણ હોશભેર ભાગ લઈ રહ્યા હતા, જેમાં સો વર્ષની ઉંમરના મતદાતાઓ પણ મતદાન મથકે નજરે પડતા હતા, તો અપંગ ઉમેદવારો પણ મતદાન મથકે પહોંચી ગયા હતા. વૃદ્ધો અને અપંગોને મતદાન કરવા માટે અગ્રતા આપવામાં આવતી હતી. સો વર્ષ જેટલું આયુષ્ય ધરાવતા એક મહિલા મતદારને જ્યારે પત્રકારો દ્વારા પૂછવામાં આવ્યું કે માજી કોનું રાજ જોઈએ છે, ત્યારે તેમણે અતિ સરળતાથી જણાવ્યું હતું કે રામનું રાજ્ય જોઈએ છે. હવે જોઈએ આગામી સમયમાં કોનું રાજ આવે છે, રામનું કે પછી? અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ. સંસદ ભવન પર થયેલા હુમલાની અગિયારમી વર્ષી અનેક રાજકીય આગેવાનોએ શહીદોને શ્રદ્ધાંજલિ અર્પી. આજે તારીખ તેર બાર બે હજાર બાર બરાબર આજ દિવસે બે હજાર એકમાં સંસદ ભવન પર હુમલો થયો હતો. સંસદના હુમલાની અગિયારમી વર્ષી હોય વહેલી સવારથી જ ઉપરાષ્ટ્રપતિ, વડાપ્રધાન સોનિયા ગાંધી તેમજ ભાજપના અનેક વરિષ્ઠ નેતાઓએ સંસદ પરના હુમલામાં શહીદીને વહોરી લેનારાને શ્રદ્ધાંજલિ અર્પી હતી. આપણી કમનસીબી કહો કે પછી જે કહો તે, પણ સંસદ ભવન પર હુમલો કરવામાં માસ્ટર માઇન્ડ ગણાતા અફઝલ ગુરુની ધરપકડ થયા બાદ આજ સુધી આપણી સરકાર તેને ફાંસીના માંચડે ચડાવી શકી નથી. શહીદોને સાચી શ્રદ્ધાંજલિ તો ત્યારે જ મળી કહેવાય જ્યારે અફઝલ ગુરુને ફાંસી અપાય. આજે સવારે દેશભરમાં શોકનું મોજું છવાયું હતું. અનેક સ્થળે બે મિનિટનું મૌન પાળી શહીદોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી.
आज के दिन आज के दिन तेरह लोग शहीद हो गए, इसके लिए नहीं शहीद हुए थे।
Bureau report, seven news.
आज के दिन लोगों ने जान गंवाई थी, इसके लिए नहीं गंवाई थी। क्या हो रहा है? उनकी जान गंवाई थी उन्होंने। क्या बोल रहे हैं आप लोग? What is this going on? I will not adjourn the house.
सच्ची श्रद्धांजलि वही होगी अगर आज सदन में गृह मंत्री इस बात का आश्वासन दें कि हमने उन शहीदों को तो श्रद्धांजलि दी है हर वर्ष की तरह, लेकिन उनके परिजनों को और देश को उसी समय राहत मिलेगी जब उसको फांसी हो जाएगी और कोई तिथि तय करके उसका आज ऐलान कर दें, तो ये उन शहीदों को सच्ची श्रद्धांजलि हो।
On this occasion, the government should implement the judgment of the highest court of the land, Supreme Court, which has given death sentence to Afzal Guru. The person who has committed a heinous crime of attacking the highest seat of democracy, he deserves no mercy, no consideration. I do not know what is the reason for the government to Delay acting on the highest court's judgment.
This is a process, you know, which is playing itself out. But I think the fundamental and integral question which the Bharatiya Janata Party needs to ask itself is how many petitions, how many mercy petitions between nineteen ninety-eight and two thousand four did they dispose of? It is because of their indecision, it is because of their vacillation, it is because of their procrastination that you had this pile-up taking place. So the U P A government, in a very responsible, in a very, very, uh, systematic manner, is now trying to clear that log jam. And here you see this quixotic situation that people who were responsible for creating, uh, this situation in the first place are now accusing the U P A government, which is systematically trying to deal with.
RAJKOT શહેરમાં સવારથી ચાલતા શાંતિપૂર્ણ મતદાનમાં છેલ્લી ઘડીએ પલીતો ચંપાયો, કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે બઘડાટી. RAJKOT શહેરના ઉપલાકાંઠા વિસ્તારમાં વિધાનસભા બેઠક અડસઠ પરથી લડી રહેલા ભારતીય જનતા પાર્ટીના શ્રી કશ્યપભાઈ શુક્લ અને કોંગ્રેસના શ્રી ઇન્દ્રનીલ રાજ્યગુરુના કાર્યકરો વચ્ચે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં પોલીસે હળવો લાઠીચાર્જ કરવાની ફરજ પડી હતી. સવારથી શરૂ થયેલા મતદાન શાંતિપૂર્ણ ચાલ્યું હતું, પરંતુ મતદાન પૂર્ણ થવાના થોડા સમય પહેલા જ આ ઘર્ષણ સર્જાતા રાજકીય ગરમાવો ફેલાયો હતો. આ બનાવથી દૂધસાગર રોડ પર પોલીસના ધાડે ધાડા ઉતરી પડ્યા હતા અને થોડી જ વારમાં આખા વિસ્તારને કોર્ડન કરી લેવામાં આવ્યો હતો. પીઆઈ સહિતના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. દૂધસાગર રોડ પર આવેલ જીઈબી પોલીસ મથક નજીકના મતદાન કેન્દ્ર પર મતદાન કરવા બાબતે બંને પક્ષના કાર્યકરો વચ્ચે માથાકૂટ સર્જાઈ હતી અને આ બનાવની જાણ થતાં લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. પોલીસે તાત્કાલિક પહોંચી જઈ પરિસ્થિતિ પર કાબુ મેળવવા પ્રયાસો હાથ ધર્યા હતા. સવારથી જ શાંતિપૂર્ણ માહોલમાં ચાલી રહેલા મતદાનમાં છેક મતદાન પૂર્ણ થવાના સમય પહેલા જ માથાકૂટ થતા બંને પક્ષના કાર્યકરોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, RAJKOT. અતિ સંવેદનશીલ ગણાતી ગોંડલની બેઠક પર મતદાન પ્રારંભ, ત્રિપાંખિયા જંગની જમાવટ. ગુજરાત વિધાનસભાની સૌરાષ્ટ્રની અડતાલીસ બેઠકોમાંથી સંવેદનશીલ બેઠક અને તેમાં પણ અતિ સંવેદનશીલ બેઠકમાં જેની ગણના થાય છે તેવી અને સમગ્ર સૌરાષ્ટ્રની નજર જે બેઠકની ચૂંટણી પર છે તે ગોંડલની બેઠક પર આજે સવારથી જ મતદાનની શરૂઆત થઈ ગઈ હતી. આ બેઠક પરથી ચૂંટણી લડી રહેલા ત્રણેય ઉમેદવારો સક્ષમ હોય અને ગોંડલનો ભૂતકાળ પણ રક્તરંજિત હોય, સમગ્ર સૌરાષ્ટ્રની નજર આ બેઠક પરની ચૂંટણી પર હતી.
ગત ચૂંટણી સમયે એનસીપીના ફાળે ગયેલી બેઠકમાં આ વખતે ત્રીજું પરિબળ ઉમેરાતા ત્રિપક્ષીય જંગ સામે આવે તેવું ચર્ચાઈ રહ્યું હતું. આ બેઠક પર ભાજપ તરફથી લડી રહેલા પૂર્વ ધારાસભ્ય શ્રી જયરાજસિંહ જાડેજા તેમજ એનસીપી તરફથી ચંદુ વઘાસિયા તેમજ પરિવર્તન પાર્ટી તરફથી ગોરધનભાઈ ઝડફિયાએ આ બેઠક પર ઝંપલાવ્યું હોય તમામ માટે આ બેઠક મહત્વની બની રહી હતી. ત્રણેય ઉમેદવારોએ પોતપોતાના વિસ્તારોમાં મતદાન કર્યું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
એ પીડા સિવાય કંઈ સામાન્ય માણસને મળ્યું નથી. અમે અહીંયા છીએ ગોંડલમાં, અમને ખબર છે જે રીતનો આતંક અને ભયનું વાતાવરણ છે. ક્રોસ બોર્ડર ટેરરિઝમ છે ને, એ તો બંદૂક લઈને આવે તો એમાં આર્મી હોય, પેરામિલિટરી ફોર્સિસ હોય. આ રોટલો ઘરમાં ખાતા હોય ને, ટક ટક કરે ને, અહીંયા ફફડાટ થાય છે. એ ગઈ રાતે અમે અનુભવ કર્યો. આખું ગામને બંધ કરી દીધું, ઘરમાં ઘુસાડી દીધા, બહેનોને માર્યા. આ રીતની લોકશાહીને ખૂન કરવાની જ્યાં ભાજપના શાસનમાં ભાજપના કાર્યકર્તાઓ, ગુંડાઓ આ શાસન ચલાવે તો પ્રજા ઉછળીને બહાર આવશે અને આવી રહી છે. અને હું તો અપીલ કરું છું કે લોકશાહીના રક્ષક પ્રજા છે. પ્રજાએ સામનો કરવો જોઈએ, મત આપીને પોતાનો મત પ્રદર્શિત કરવો જોઈએ.
अरे बीजेपी की हमें क्या चिंता, हमें तो हमारी चिंता है, हम बहुमत लेंगे। पहले चरण में ही बहुमत ले लेंगे, दूसरे चरण में भी बहुमत लेंगे।
બાપા બાપા વજુભાઈ એમ કહે છે કે ભાજપને એકસો ને પચાસ બેઠકો મળશે, કેશુભાઈની કોઈ અસર સૌરાષ્ટ્રમાં જોવા નહીં મળે.
હા, એ તો વિરોધી લોકો તો એમ જ કહે ને, એ તો ગપ્પાબાજી પહેલેથી જ કરતા આવ્યા છે અને હજી ગપ્પાબાજી કરે છે.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
હિન્દી ફિલ્મના સો વર્ષ નિમિત્તે હિન્દી ફિલ્મના કલાકારો રાજ કપૂર, નરગીસ, દિલીપ કુમાર, નૂતન, શમ્મી કપૂર, દેવાનંદ, રાજેશ ખન્ના, જોય મુખર્જી, મધુબાલા, નિમ્મી, માલા સિન્હા, મીના કુમારી, વૈજયંતી માલા, કિશોર કુમાર, વહીદા રહેમાન, આશા પારેખ ઉપરાંત ગાયકો લતા મંગેશકર, હેમંત કુમાર, મન્ના ડે, કિશોર કુમાર, તલત મહેમૂદ ઉપરાંત ક્લાસિકલ રાગ આધારિત ગીતો, કવ્વાલી, ફિલ્મી ભજન વગેરેના સો સો વિડીયો ગીતોની બે બે ડીવીડીનો સેટ મેળવવા તથા આપની પાસે રહેલી ઓડિયો કેસેટમાંથી એમપી થ્રી સીડી બનાવવા માટે સંપર્ક કરો Colour Creations, High Court Road, Bhavnagar. Phone zero બસો અઠ્યોતેર બે બેતાલીસ સત્યોતેર સત્યોતેર. હવે ફેસબુક પર પણ લોગ ઓન કરી શકશો. W W W dot Facebook dot com oblique M G colour creations અથવા show time dot news at the rate Yahoo dot com પર મેલ કરો.
આજે સવારથી જ શરૂ થયેલા વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણી માટે વિધાનસભા રાજકોટ અડસઠ બેઠકના ઉમેદવારોએ મતદાન કર્યું. આજે સવારે આઠ વાગ્યે શરૂ થયેલા ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણીના મતદાન માટે મતદારોમાં ભારે ઉત્સાહ દેખાઈ રહ્યો હતો. આ ઉપરાંત આ બેઠકના ઉમેદવારોમાં કોંગ્રેસના શ્રી ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ તેમજ ભાજપના શ્રી કશ્યપભાઈ શુક્લ તેમજ અપક્ષ ઉમેદવાર પ્રવીણભાઈ રોજાસરાય તેમજ ગુજરાત પરિવર્તન પાર્ટીના ઉમેદવાર શ્રી પ્રવીણભાઈ આંબલિયાએ પોતપોતાના વિસ્તારમાં મતદાન કર્યું હતું અને મતદારોને પોતપોતાની પાર્ટીને જંગી લીડથી જીત અપાવવા અપીલ કરી હતી. કોંગ્રેસ અને ભાજપ બંને પક્ષના ઉમેદવારો તો નજીકના સગા પણ થાય છે, ત્યારે તમામ ઉમેદવારો પરિવાર સહિત મતદાન કરવા મતદાન મથકે પહોંચી ગયા હતા.
રાજકોટને પાણી પાણી કરી દેવાની નરેન્દ્ર મોદી વાત કરી ગયા હતા, એના વિરોધમાં આજે લોકો સામે આવી ગયા છે અને રાજકોટને જે દોઢ વર્ષમાં અમે જે પાણી વગરનું રાજકોટ એવી આપણી છાપ પડી ગઈ છે એને દૂર કરવા માટે અમે જે દોઢ વર્ષમાં અમે પાણી લઈ આવવાની બાંહેધરી આપી છે એની સામે લોકોનો જબરજસ્ત પ્રતિસાદ મળે છે અને રાજકોટના લોકો ભાજપના આગેવાનોથી તોબા થઈ ગયા છે, ત્યારે અમને મજબૂત ટેકો મળશે અને રાજકોટની ન ધાર્યું એટલી સીટ આવશે અને કોંગ્રેસની સરકાર આવશે. લોકોને મારી અપીલ છે કે આપ સૌના પ્રશ્ન માટે બહાર નીકળી અને તાત્કાલિક મતદાન કરાવો એવી આપ સૌને મારી નમ્ર અપીલ છે.
રસ જોતા એવું લાગે છે કે આ વખતેનું મતદાન ટકાવારીમાં વધારે થશે. જે જે લોકો મળે છે એ લોકોના મોઢા પર હાસ્ય હોય છે અને એક જ વાત હોય છે કે ફરીને તક ભાજપને, ફરીને તક નરેન્દ્ર મોદીને.
આજે યોજાયેલ ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણી માટે મતદારોને હાકલ સાથે ઉમેદવારોએ મતદાન કર્યું. આજે સવારથી શરૂ થયેલા ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણીના મતદાન માટે લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળતો હતો. આ સાથે તમામ બેઠકના ઉમેદવારો પણ પોતપોતાના પરિવાર સાથે મતદાન મથકે મતદાન કરવા પહોંચી ગયા હતા. ગુજરાત વિધાનસભા રાજકોટ સિત્તેર બેઠક પર ભાજપ તરફથી લડી રહેલા પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પટેલ તેમજ કોંગ્રેસ તરફથી બેઠક પર લડી રહેલા યુવાન અને એજ્યુકેટેડ ઉમેદવાર શ્રી મિતુલ દોંગા તેમજ કેશુબાપાની પાર્ટી ગુજરાત પરિવર્તન પાર્ટી તરફથી લડી રહેલા અતિ ઉત્સાહી કાર્યકર એવા શ્રી રશ્મિનભાઈ કાચાએ પોતપોતાના વિસ્તારમાં મતદાન કર્યું હતું અને પોતાને ચોક્કસ જીત મળશે એવી આશા પણ વ્યક્ત કરી હતી. આજે સવારથી શરૂ થયેલ ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણીના મતદાનમાં લોકોએ ભારે ઉત્સાહભેર ભાગ લીધો. ઉમેદવારોએ પણ મતદાન કર્યું. આજે સવારથી અતિ ઉત્સાહભેર શરૂ થયેલું ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણીના મતદાનમાં મતદારોએ અનેરો ઉત્સાહ દર્શાવ્યો હતો. તેમજ અનેક મતદાન મથકો પર સવારથી જ મતદારોની લાંબી કતાર જોવા મળતી હતી. ગુજરાત વિધાનસભા રાજકોટ એકોતેર બેઠક પરથી ભારતીય જનતા પાર્ટીના મહિલા ઉમેદવાર શ્રીમતી ભાનુબેન બાબરિયા તેમજ કોંગ્રેસ તરફી લડી રહેલા લાખાભાઈ સાગઠિયા અને ગુજરાત પરિવર્તન પાર્ટી તરફથી ચૂંટણીમાં જંગે ચડેલા ગિરીશભાઈ પરમાર તમામ ઉમેદવારો પોતાના પરિવાર સહિત મતદાન કરવા પહોંચી ગયા હતા અને લોકોને પણ મતદાન કરવા અપીલ કરી હતી. અહેવાલ પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, રાજકોટ.
આજે જે કાંઈ મતદાન થઈ રહ્યું છે એ એકદમ ભારે મતદાન થઈ રહ્યું છે. વર્તમાન સરકારની વિરુદ્ધમાં મતદાન થઈ રહ્યું છે. જે જન આક્રોશ છે એ છેલ્લા પાંચ વર્ષમાં કોઈ કામ થયા નથી એની વિરુદ્ધમાં મતદાન થઈ રહ્યું છે અને અમારો જબરજસ્ત મોટી લીડથી વિજય તરફ અમે જઈ રહ્યા છીએ. જે કાંઈ લોકોને છેલ્લા પાંચ વર્ષમાં કામ નથી થયા, જે કાંઈ પીડા સહન કરે છે, એ તમામ આક્રોશ આજે બૂથ ઉપર ઠાલવશે.
વહેલી સવારથી જ મત બેઠક ઉપર મતદારોની લાઈન લાગી ગઈ છે. આજે ગુજરાતનું ભાવિ નક્કી થશે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે ગુજરાતની પ્રજા વિકાસ સાથે, સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે જોડાયેલી રહેશે અને ગુજરાતમાં ફરી પાછી ભાજપની, નરેન્દ્રભાઈ મોદીની સરકાર આવશે. સૌ મતદારો જાગૃત થઈ અને ગુજરાતના વિકાસમાં પોતાનો સહયોગ આપે એવી આજના દિવસે એ પણ વાત કરીશ અને સૌ મતદારો પોતાની પવિત્ર ફરજને અદા કરે.
RAJKOT પોલીસ કમિશનર કચેરી ખાતે લેઉવા પટેલ પ્રૌઢે આત્મવિલોપનનો પ્રયાસ કરતા અટકાયત. અગાઉ પત્નીએ આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. RAJKOT શહેરના આદિત્ય પાર્કમાં સાનિધ્ય બંગલાની સામે રાધિકા નામના મકાનમાં રહેતા નરસિંહભાઈ અર્જણભાઈ હિરાણી નામના પટેલ પ્રૌઢે અગાઉ તેમના મવડી સર્વે નંબર સત્તાણુંમાં આવેલા સૂચિત પ્લોટ બિલ્ડરો દ્વારા પચાવી પાડવાનો કારસો રચી યેન કેન પ્રકારે મુશ્કેલીઓ અપાઈ રહી હોવાની પોલીસ ફરિયાદ લખાવી હતી. પરંતુ પોલીસ દ્વારા બિલ્ડર ચંદ્રકાંતભાઈ શેઠને મદદ મળે એવી કામગીરી કરાતા ત્રણ દિવસ પહેલા જ એસીપી શ્રીને એક અરજી પાઠવી જો પોતાને ન્યાય નહીં મળે તો મતદાનના દિવસે જ આત્મવિલોપન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. એ મુજબ સવારે અગિયારેક વાગ્યે તેઓ પોતાની બે પુત્રીઓ, પોતાની સાળી અને સાઢુભાઈ સહિતના પરિવારજનો સાથે કમિશનર કચેરી ખાતે પહોંચી ગયા હતા અને આત્મવિલોપનનો પ્રયાસ કર્યો હતો. થોડી ઝપાઝપી બાદ પોલીસે તેમની અટકાયત કરી હતી. પ્રદ્યુમન નગર પોલીસ સ્ટેશને ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ પ્રશાંત પરમાર, સેવન ન્યૂઝ, RAJKOT.
ઠેઠ ઉચ્ચ લેવલના અધિકારીઓ સાથે લગભગ બાર મહિનાથી હું ફરિયાદ કરું છું અને અરજી દઉં છું. જમીન કૌભાંડ મુખ્યમંત્રીની નીચે ચાલતા એની તપાસ થતી નથી. લોકશાહીના રખેવાળો, રેવન્યુના અધિકારી બધાય મળી અને પ્રજાને લૂંટવા માગે છે.
કોણ કોણ છે આમાં સંડોવાયેલું?
હવે એ તો સાચું તો ચંદ્રકાંત શેઠ છે, જયસકા સોરઠિયા અને વિનુચંદુ વિરડા અને હરિલાલ ભવાન અને ઓલો દિનેશ સુતરિયા.
વધારે આત્મવિલોપન કરવાનું કારણ શું?
મારી ફરિયાદ લેવામાં નથી આવતી એટલે બધાય મળીને મને લૂંટવા માગે છે. એટલે આજ બાર મહિનાથી હું મથું છું, છતાંય મારી ફરિયાદ લેવામાં આવતી નથી.
કેટલા જણા એવા આત્મવિલોપન?
હું એક આવ્યો છું અરજીમાં અને જોડાણા મારી નીચે મારી બેબી બે અને મારા હાડુભાઈનો પ્લોટ છે, એટલે એના પત્ની પણ હશે, બે માણસ.
કેટલા ટાઈમથી આ પ્લોટ છે?
પ્લોટ છે ઓગણીસો ને છન્નુંથી.
ગુજરાત વિધાનસભાની પ્રથમ તબક્કાની ચૂંટણીનું આજે મતદાન થયું. મતદારોમાં ભારે ઉત્સાહ. સૌરાષ્ટ્રની અડતાલીસ બેઠકો માટેના પાંચસો ચૌદ ઉમેદવારોના ભાવિ પેટીમાં. આજે શરૂ થયેલા મતદાનમાં ભારતીય જનતા પાર્ટીના સાત મંત્રીઓ વજુભાઈ વાળા, મોહન કુંડારિયા, કનુ ભાલાળા, કિરીટસિંહ રાણા, વસુબેન ત્રિવેદી, દિલીપ સંઘાણી અને પરસોત્તમ સોલંકીએ પોતાની પ્રતિષ્ઠા દાવ પર લગાડી છે. આ દરેક મંત્રીઓએ પોતપોતાના વિસ્તારમાં આજે મતદાન કર્યું હતું. બે હજાર સાતની ચૂંટણી વખતે સૌરાષ્ટ્રમાં બાવન બેઠકો હતી, જે નવા સીમાંકન મુજબ ઘટીને અડતાલીસ થઈ છે. આ અડતાલીસ બેઠકો પર ત્રણ સાંસદ, એક પૂર્વ મુખ્યમંત્રી સહિત સાત પૂર્વ મંત્રીઓ, આઠ વર્તમાન મંત્રીઓ, તેત્રીસ ધારાસભ્યો, પાંચ કોર્પોરેટરો અને સાત પંચાયતના સભ્યો, આ ચૂંટણી લડી રહ્યા છે. આ ચૂંટણી કામગીરીમાં પાસઠ હજાર કર્મચારીઓ રોકાયા હતા, તેમજ પાસઠ હજાર જેટલા સુરક્ષા કર્મીઓ પણ ફરજ પર હતા. સૌરાષ્ટ્રની અડતાલીસ બેઠકો પર પાંચસો ચૌદ જેટલા ઉમેદવારો ચૂંટણી લડી રહ્યા હતા, જેમાં માત્ર પચીસ જ મહિલા ઉમેદવારો હતા. આજના મતદાન સમયે સવારથી જ મતદારોમાં ઉત્સાહ દેખાતો હતો. અહેવાલ ધીરેન રાઠોડ, સેવન ન્યૂઝ, રાજકોટ.
કારણ કે સવારથી જ લાઈનો લાગી છે. આઠ વાગે મતદાન શરૂ થવાનું હતું, એને બદલે પોણા આઠ વાગ્યાથી મતદારો અહીંયા આવીને લાઈન લગાવી હતી. મારો પણ વારો બહુ મોડો આવ્યો. એનો અર્થ એ છે કે સાંજ સુધીમાં ખૂબ ભારે મતદાન થશે. શહેરી વિસ્તારમાં જનરલી મતદારોને કાઢવા માટે મહેનત કરવી પડતી હોય છે, એને બદલે સ્વયંભૂ મતદારો પોતાની મેરે આવી અને મતદાન જે કરે છે એ બતાડી આપે છે કે ભારે મતદાન થશે. અને જે આ મતદાનનો ઉત્સાહ દેખાય છે તો મને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ મોદી પ્રત્યેની ખૂબ લાગણીનું મોજું છે અને ભાજપ બહુ ભવ્ય રીતે વિજયી બનશે એ નિસંદેહ દેખાય છે. મને એમ લાગે છે કે સૌરાષ્ટ્રમાં ગયે વખતે મળી હતી એથી વધારે બેઠકો આ વખતે મળે તેવી પૂરી શક્યતા છે. અડતાલીસ બેઠક કુલ હતી, એમાં ગઈ વખતે અમારી તેત્રીસ બેઠક હતી, તો આ વખતે તેત્રીસથી પણ વધારે બેઠકો મળશે એવું મને દેખાઈ રહ્યું છે.
તો દર્શક મિત્રો, આ હતા સેવન ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.